નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવો આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયા, હળવદ પાંચ હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર છસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા, ગોંડલ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, જેતપુર ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, સાવરકુંડલા નવ હજાર રૂપિયાથી દસ હજાર બસો રૂપિયા, ઊંઝા પાંચ હજાર રૂપિયાથી સાત હજાર આઠસો રૂપિયા, પાટણ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, જૂનાગઢ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, જામનગર ચાર હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.